રાજ્યમાં નાની ઉંમરે હાર્ટ એટેકથી વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું. કચ્છમાં એક વિદ્યાર્થીનું હાર્ટ એટેકના કારણે મોત થયું. ભુજના સેડાતામાં ચાલુ પરીક્ષાએ ધોરણ દસમાં વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યો. સત્તર વર્ષના દક્ષરાજસિંહ ઝાલાનું મોત થતા સ્કૂલ અને પરિવારની અંદર શોકનો માહોલ છે. માત્ર સત્તર વર્ષનો આ વિદ્યાર્થી કે જેનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે. ઘટના બની છે કચ્છના ભુજની અંદર. નાની ઉંમરે હાર્ટ એટેકથી વધુ એકનું મોત થયું છે, જેના કારણે ચિંતા સતત વધી રહી છે. કચ્છમાં વિદ્યાર્થીનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું. ભુજના સેડાતાની અંદર ચાલુ પરીક્ષામાં ધોરણ દસના વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યો. માત્ર સત્તર વર્ષનો આ યુવક દક્ષરાજસિંહ ઝાલા કે જેનું સ્કૂલની અંદર જ મોત થઈ ગયું, જેના કારણે સ્કૂલમાં અને પરિવારની અંદર શોકનો માહોલ છે. સતત આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે, જેના કારણે સતત ચિંતા પણ વધી રહી છે. માત્ર સત્તર વર્ષનો આ યુવાન કે જે સ્કૂલમાં હતો અને તેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. જી હર્ષદ, કેવી રીતે આ યુવાનનું મોત થયું?
અત્યારે સમગ્ર ગુજરાતમાં હાર્ટ એટેકના બનાવમાં સતત વધારો જે છે તે થઈ રહ્યો છે. બહુ દુઃખદ વાત કહેવાય કે કચ્છના ભુજમાં સત્તર વર્ષના છોકરાને હાર્ટ એટેક આવતા સમગ્ર સમગ્ર પરિવારમાં શોકની લાગણી જે છે તે જોવા મળી રહી છે. ગઈકાલે સેડાતા નજીક આવેલી સ્કૂલમાં આ વિદ્યાર્થીનું મોત જે છે તે થયું હતું. પરીક્ષાના ટાઈમે જ જે છે તેને એટેક આવતા અને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલ દ્વારા તેને મૃત જાહેર જે છે તે કરવામાં આવ્યું હતું. જે રીતે સતત હાર્ટ એટેકના બનાવો જે છે તે બની રહ્યા છે, તેને લઈને પણ સ્કૂલ દ્વારા પણ જે છે તે લોકો વિદ્યાર્થીઓને કેવી રીતે પોતાનું શરીરને ધ્યાન કેવી રીતે તેની પણ જે છે તે જાણકારી જે છે તે આપવામાં આવી રહી છે. જે રીતે આ બનાવ બન્યો છે તેને લઈને સ્કૂલ અને સમગ્ર પરિવારમાં શોકની લાગણી જોવા મળી રહી છે.
જી આભાર હર્ષદ, તમામ જાણકારી આપવા માટે. તો આ તરફ પાટડીના દેગામની અંદર પણ યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. નાની વયે હાર્ટ એટેકથી વધુ એકનું મોત થયું છે. પાટડીના દેગામની અંદર વહેલી સવારે મંદિરમાં આરતી કર્યા બાદ ઘરે આવ્યા બાદ છાતીમાં દુખાવો પડતા યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. ઘટના બની છે પાટડીના દેગામની અંદર એક યુવકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. સારવાર દરમિયાન આ યુવકનું મોત નીપજ્યું.